ગાંધીનગર શહેરમાં ૭૯મા સ્વતંત્રતા પર્વની ઉજવણીનો આરંભ દેશભક્તિથી ભરપૂર તિરંગા યાત્રાથી થયો. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા થીમ સાથે આયોજિત આ યાત્રાએ દેશપ્રેમની અનોખી જ્યોત જગાવી. આશરે 2 કિલોમીટર લાંબી યાત્રા સેક્ટર 6ના અપના બજાર પાસેથી પ્રસ્થાન કરી હતી. યાત્રા ઘ 2 સર્કલ અને ચ 2 સર્કલ, સેક્ટર 7ના અપ્રોચ માર્ગથી પસાર થઈ ભારતમાલા મંદિર સુધી પહોંચી હતી. ત્યારબાદ યાત્રાએ સેક્ટર રિંગ રોડ પરથી જતા સેક્ટર 7ના સરકારી પગાર કેન્દ્ર, શાળા ગાર્ડન અને મુખ્ય શોપિંગ સેન્ટર સુધીનો માર્ગ પૂર્ણ કર્યો. આ યાત્રામાં ગાંધીનગર મહાનગરપાલિકા પદાધિકારીઓ અને કર્મચારીઓ, શાળાઓના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ, પોલીસ, હોમગાર્ડ, વેપારી મિત્રો અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રા દરમિયાન ડીજે સેટ, સ્કૂલ બેન્ડ અને નાસિક ઢોલ ટીમો દ્વારા રાજ્યભક્તિના નાદ સાથે સમગ્ર વાતાવરણ દેશપ્રેમમય બન્યું હતું. યાત્રામાં વિશાળ તિરંગા ધ્વજ અને સ્વતંત્રતા સેનાનીઓના કટઆઉટ રજૂ કરવામાં આવ્યા હતા, જેને જોઈ અને સહભાગીઓમાં રાષ્ટ્રપ્રેમની ભાવનાઓ વધુ ઘનિષ્ઠ બની હતી. આ યાત્રા માત્ર ઉજવણી ન હતી, પરંતુ દેશપ્રેમ, એકતા અને સ્વચ્છતાનો સંદેશ પણ આપી ગઈ.